Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરની અંદર યુટ્યુબર અંકિતા જાવિયા દ્વારા અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીઓ માટે મોટો વિવાદ સર્જાયો છે. અંકિતા જાવિયાએ તેની યુટ્યુબ ચેનલ પર એક રીલમાં અપમાનજનક શબ્દનો ઉપયોગ કરી અનુસૂચિત જાતિ સમાજ વિશે ટિપ્પણી કરી હતી અને જેનો વિડીયો હાલ વાયરલ થયો છે. આ ટિપ્પણીથી અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને મોટી સંખ્યામાં લોકો ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી અને આરોપી મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સ્થાનિક સમુદાયના વિરોધને પગલે ભાયાવદર પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને અંકિતા જાવિયાની અટકાયત કરી આગળની તજવીજ હાથ ધરી.
એને એવું એક જ્ઞાતિ વિરુદ્ધમાં કે એક ગોળી દવાની બતાવે છે, એમાં એ બોલે છે કે એક જાતિ વિરુદ્ધની કે આ ગોળી આના જેવી લાગે, જે બાબતની સોશિયલ મીડિયા અનુજાતિના ગ્રુપોમાં વાયરલ થતા આજ રોજ અનુજાતિના તમામ લોકો ભાયાવદર પોલીસ સ્ટેશને હાજર થઈ અને પીઆઈ સાહેબને રજૂઆત કરેલી અને પીઆઈ સાહેબે આ રજૂઆતને ધ્યાને લઈ અને આરોપી જે બંને હતા એને અટક કરેલી, અટક કરીને અને ધોરણસરની કાર્યવાહી કરેલી.